Subscribe Gujarati story સાચા ભક્તોની પરીક્ષા સમય. એક વખતની વાત છે, દક્ષિણ ગુજરાતના એક ગામમાં વિઠ્ઠલદાસ નામના ભક્ત રહેતા હતા. તેઓ સામાન્ય ખેડૂત હતા, પણ ભક્તિમાં એટલા લીન કે રોજિંદા કામ કરતા પણ ભગવાનનું સ્મરણ કરવાનું ભૂલતા નહીં. તેમનું જીવન ખૂબ સાદું હતું. સવારે ઉઠીને ગાયોને ચરાવવા લઈ જવું, ખેતરમાં મહેનત કરવી અને સાંજે મંદિરે જઈને ભજન કરવું. વિઠ્ઠલદાસનો એક નિયમ હતો, દર ગુરુવારે તેઓ ઉપવાસ કરતા અને મંદિરના દ્વાર પર દીવો બળાવતા. એકવાર ગામમાં અચાનક ભયાનક વાવાઝોડું આવ્યું. ખેતરો બરબાદ થયા, ઘરો તૂટ્યા અને લોકોની રોજીરોટી ખતમ થઈ ગઈ. એ સમય વિઠ્ઠલદાસ માટે કઠણ હતો. ઘરમાં અનાજ નહોતું, બાળકો ભૂખ્યા. છતાં તેમણે પોતાના ઉપવાસ કરીને દીવો બાળવાનો નિયમ છોડ્યો નહીં. પાડોશીઓ કહેતા, "દાસજી, ભક્તિથી શું મળશે? ખાલી પેટથી ભગવાનની આરાધના કેમ?" પણ વિઠ્ઠલદાસ શાંતિથી કહેતા, "ભક્તિ એ મારી આશા છે. જો હું આશા છોડું તો જીવનનો અર્થ શું?" એક સાંજ, જ્યારે વરસાદ વગરના દિવસો લાંબા થઈ ગયા હતા, તેઓ મંદિર ગયા અને ખૂબ ભાવથી પ્રાર્થના કરી, "પ્રભુ, જો તમે પ્રેમ કરો છો તો મારી નહીં પણ આ ગામની દયા કરો." એ જ રાતે અચાનક આકાશ ગાજ્યું, વીજળી ચમકી અને ભારે વરસાદ શરૂ થયો. ગામના બધા લોકો વિઠ્ઠલદાસના ઘેર દોડી આવ્યા, "દાસજી, તમારા ભક્તિએ ભગવાનને બોલાવ્યા." ત્યારે વિઠ્ઠલદાસ બોલ્યા, "ના ભાઈઓ, ભગવાન ક્યાં દૂર છે? તેઓ તો આપણા હૃદયમાં છે. ફક્ત વિશ્વાસથી તેમને જાગૃત કરવા પડે." આ ઘટના પછી ગામમાં દર વર્ષે ગુરુવારે લોકો ઉપવાસ રાખતા અને મંદિરના દ્વાર પર દીવો બળાવતા. કહેવાય છે કે એ દિવસથી એ ગામ ક્યારેય દુષ્કાળથી પીડાયું નહીં. સંદેશ: ભગવાનને ખુશ કરવા માટે મોટા દાન કે વ્રતની જરૂર નથી. સાચું હૃદય, અખંડ શ્રદ્ધા અને નિસ્વાર્થ પ્રેમ એ જ સાચી ભક્તિ છે. જો તમને વાર્તા ગમી તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટીવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં હો. Subscribe Gujarati story.